નમસ્કાર દર્શક મિત્રો, એટ this time પ્લેટફોર્મમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ અમે હાલ અહીંયા જે આટકોટ રોડ ઉપર આવેલ પાટીદાર શૈક્ષણિક ભવન સામે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા રોડ રસ્તા અને ખાડાઓને બુરવાની કામગીરી હાથ ધરાઈ છે, ત્યારે જે આમ આદમી પાર્ટીના જે કાર્યકર્તા છે આપણે એને જ પૂછીશું. શું નામ આપનું?
તેજસ ગાજીપરા.
તેજસભાઈ, આ તમે હાલ જે ખાડા પૂરવાની કામગીરી તમારી પાર્ટી દ્વારા કરવામાં આવી છે, કોઈ રાજકીય તમે વિરોધ તરીકે પ્રદર્શિત કરવા માગો છો કે લોકોને પોઝિટિવ સંદેશ આપવા માગો છો, જણાવો.
લોકોને એક પોઝિટિવ સંદેશ આપવા માંગી છે કે આ જે ભાજપ શાસિત નગરપાલિકાની અંદર ભાજપના ભ્રષ્ટાચાર દ્વારા જે પડેલા ખાડાઓ છે એને આમ આદમી પાર્ટીના કાર્યકરોને જે ગ્રામજનો શહેરજનોએ જે જાણ કરી કે ભાઈ રોજબરોજ રસ્તાઓની અંદર જે ખાડા પડી રહ્યા છે, આજે દરેક લોકો ટેક્સ ભરી રહ્યા છે તો તેને સુવિધાના નામે મીંડું છે. તો એના માધ્યમથી અમે જનતાને પણ જાગૃત કરવા માંગી છીએ અને કહેવા માંગી છીએ કે જે સરકારને તમે ચૂંટીને લઈ આવ્યા છો, જે સારા રોડ રસ્તા પણ નથી આપી શકતી, બજેટ જે ફાળવવામાં આવે છે બજેટ પૂરું વાપરવામાં નથી આવતું, ગ્રાન્ટો પાછી વહી જાય છે. અને ઘણા સમયથી હું જસદણ નગરપાલિકાનું જોઈ રહ્યો છું કે મેં બે ત્રણ દિવસ પહેલાં એક મેસેજ વાયરલ કર્યો હતો કે આમ આદમી પાર્ટી દ્વારા જસદણ નગરપાલિકાની અંદર રોડ ઉપર પડેલા ખાડાઓને બુરવા માટે આમ આદમી પાર્ટી કાર્યરત છે. તો ગઈકાલે મને એવા મેસેજ મળ્યા કે મોરમ ખાલી માટી નાખીને ખાડા બૂરી દેવામાં આવ્યા, એની જગ્યાએ આજે અમે જે મોટા ખાડાઓ છે જે સિમેન્ટ રોડ ઉપર એને આમ આદમી પાર્ટી જસદણ ટીમ અને અમે રાજકોટથી પણ આવેલા છીએ, તો આજે સિમેન્ટ રોડ ઉપર સિમેન્ટ અને કોન્ક્રીટ રેતી નાખી અને આ ખાડાઓને બૂરી છે કે રાહદારી લોકોને એમાં કોઈ જીવનું જોખમ ના રહે.
તમે ક્યારથી કામગીરી હાથ ધરી છે અને કેટલા ખાડાઓ પૂર્યા અત્યાર સુધી?
અત્યાર સુધી અમે સરદારના પૂતળાથી લઈ અને આ રોડ ઉપર આવી છીએ, સરદાર ભવન સુધી અમે પહોંચ્યા છીએ અને આ જે મેઇન રોડ છે, મેઇન રોડ ઉપર સિમેન્ટ રોડ ઉપર જેટલા પણ ખાડા છે તમામ ખાડાઓ બુરવામાં આવશે.
અચ્છા, અને આ કેટલા તમે ટાઈમ સુધી આ તમારો કાર્યક્રમ ચલાવવાના છો?
અમે જ્યાં સુધી આ અમારો માલ ટ્રેક્ટરની અંદર પડ્યો છે પૂરો નહીં થાય ત્યાં સુધી ખાડાઓ બુરશે.
કેટલો? તેજસભાઈ, હાલ તમે જે મુજબ વાત કરી કે ભારતીય જનતા પાર્ટી કે બીજેપીની સરકાર ચાલી રહી છે, પણ હાલ જસદણમાં તો અત્યારે વહીવટદાર શાસન ચાલી રહ્યું છે, તો આ તો ખરેખર જો જોવા જઈએ તો નગરપાલિકાની કામગીરી આવે છે.
આ કામ નગરપાલિકાએ જ કરવાનું હોય ને, પબ્લિક ટેક્સ કેને આપે છે? નગરપાલિકાને આપે છે. તો નગરપાલિકા ભાજપ શાસિત હતી અને અત્યારે ઘણા સમયથી આ ઓબીસીના મુદ્દાને લઈ અને નગરપાલિકાનો વિવાદ આવતો હતો, તમને પણ ખ્યાલ હશે અને જનતાને પણ ખ્યાલ છે કે ઘણા સમયથી આ નગરપાલિકા જે છે એ શાસન ચલાવી રહ્યું છે, તો શાસને પણ આ કામ કરવું જોઈએ, નથી થઈ રહ્યું. એના હિસાબે આમ આદમી પાર્ટી અત્યારે રોડ ઉપર ઉતરી છે.
તો ભાજપના કાર્યકર્તાઓ અમુક હોદ્દેદાર હતા, તો હાલ એ કામગીરી નથી કરી રહ્યા, એ વિશે તમે કઈ પ્રતિક્રિયા આપવા માંગો?
એને તો કરવું જ નથી.
હમ
એને તો એવું જ છે કે અમે જભ્ભો ટીંગાડી દેહી તો પણ જીતી જશી.
હમ
એ લોકોને તો માઇન્ડમાં એવું થઈ ગયું છે અને પબ્લિકને હવે આ વખતે ખ્યાલ આવી ગયો છે કે જે ચારસો પારનો નારો હતો એ લોકોએ એને નાબૂદ કરી દીધો છે. બસો ચાલીસ આવીને ઊભો રહી ગયો છે. પબ્લિક પણ જાગૃત થઈ ગઈ છે. આ દેશની પબ્લિકને પણ ખબર છે કે આ લોકો ખાલી વાતો કરે છે, કામ કરતા નથી. ખરેખર જે ટ્રાન્સપોર્ટિંગને સાથે જોડાયેલા લોકો છે, એને આ રાહદારી લોકો છે કે અવર જવર જે આ રસ્તાઓમાં જવાનું થતું હોય એ તમામ લોકોને અત્યારે તકલીફ પડી રહી છે.
હા, બસ ટ્રેક્ટરનું બધું લેતા.
ખંડના હોય ને તો સિમેન્ટ ઓછી વાપરાય. ઘરનામાં એક થેલી વધારે નાખી.